ત્રણે મુમુક્ષુએ સ્વહસ્તે માનસિક દિવ્યાંગોને ભોજન અર્પણ કરાવ્યું. આગામી તારીખ ચોવીસ છના સંયમ નગરી માનકુવા કચ્છ મધ્યે દીક્ષા અંગીકાર કરનાર મુમુક્ષુ બંસીબેન, મુમુક્ષુ કેન્સીબેન, મુમુક્ષુ હિતાંશીબેને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે પાવન પગલાં પાડી આશ્રમના માનસિક દિવ્યાંગોના હસ્તે સ્વહસ્તે ભોજન કરાવ્યું હતું. મુમુક્ષુ હિતાક્ષીબેને પોતાના જન્મદિવસ માનસિક દિવ્યાંગો વચ્ચે ઉજવ્યો હતો. માનવજ્યોત દ્વારા ત્રણેય મુમુક્ષુ સંસ્થાના અધ્યક્ષ પ્રબોધભાઈ મુનવર તથા આનંદરાય સોનીએ હાર, સાલ, નારિયેળથી સન્માન કર્યું હતું. માનકુવા જૈન સંઘ તથા માતૃશ્રી નિર્મળાબેન કિશોરચંદ્ર શાહ પરિવારના રત્નકુશી માતા હેતલબેન તથા પ્રેમાળ પિતા પરેશભાઈની અનુમોદના કરવામાં આવેલ હતી. ભૌતિક સાધનોની વચ્ચે સાધનોનો માર્ગ સ્વીકારનાર ત્રણેય મુમુક્ષુએ સેવા આશ્રમના માનસિક દિવ્યાંગોને સ્વહસ્તે ભોજન કરાવી ધન્યતા અનુભવી હતી. સન્માન પ્રત્યુત્તર આપતા ત્રણેય મુમુક્ષુએ જણાવ્યું હતું કે અમારા ત્રણેયની સંયમ યાત્રા જીન શાસનને ગૌરવ અપાવનારી બની રહે તેવા આશીર્વાદ આપે છે.
આગામી તારીખ ચોવીસ છના સંયમ નગરી માનકુવા કચ્છ મધ્યે દીક્ષા અંગીકાર કરનાર મુમુક્ષુ બંસીબેન, મુમુક્ષુ કેન્સી કેન્સીબેન અને મુમુક્ષુ હિતાંશીબેને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ, જે માનસિક દિવ્યાંગોનો આશ્રમ છે, એમને એક સરસ મજાનો વિચાર આવ્યો કે આપણે દીક્ષા તો ગ્રહણ કરીએ છીએ, એ પહેલાં આવા માનસિક દિવ્યાંગોને સ્વહસ્તે ભોજન કરાવીએ. આખો પરિવાર અમારા આશ્રમે પધારી અમારા આશ્રમને પાવન કર્યું. આ ત્રણેય મુમુક્ષુ જેઓ ચોવીસ છના માનકુવા મધ્યે દીક્ષા અંગીકાર કરશે, સંસારને ત્યાગી સંયમ જીવન અપનાવશે, ત્યારે માનવજ્યોત સંસ્થા વતી, મારી મારા વતી હું આ ત્રણેય મુમુક્ષુ આત્માઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે એમનો જે સંયમ માર્ગ છે એ સદાય ઉજ્જવળ માર્ગ બને, તેઓ જીન શાસનનું ગૌરવ વધારે એવા એમને હું અંતરના આશીર્વાદ પાઠવું છું. અમારો આશ્રમ માનસિક દિવ્યાંગોનો આશ્રમ છે. એ અત્યારે જ્યારે માનકુવામાં એક જ પરિવારની ત્રણ ત્રણ મુમુક્ષો દીકરીઓ મુમુક્ષો દીક્ષાઓ લઈ દીક્ષા અંગીકાર કરી છે, ત્યારે માનકુવા જૈન સંઘ, માતુશ્રી નિર્મલાબેન કિશોરચંદ્ર શાહ પરિવાર અને રત્નકુક્ષી માતા હેતલબેન, પ્રેમાળ પિતા પરેશભાઈની હું ખૂબ ખૂબ અનુમોદના કરી ત્રણેય જે સંયમ પંથે જઈ રહી છે એવી ત્રણેય મુમુક્ષુના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું.